આ તમે કૌભાંડ કરી રહ્યા છો, આ તમે કૌભાંડ કરી રહ્યા છો ભાઈ. સાહેબ, એટલી હદે હજુ આ માણસો જુઠ્ઠું બોલી રહ્યા છે, કારણ કે 3 મહિના પહેલાનું અમારી પાસે બિલ પણ છે. ડેટ નથી લખી, એક્સપાયરી ડેટ નથી લખી, FSSAI નું તમારું સર્ટિફિકેટ નથી, તો તમે કોના ઈશારે તેલ વેચી રહ્યા છો? FSSAI ના સર્ટિફિકેટ વગર તમે તેલ વેચી કેવી રીતના શકો? ભાઈ, મને આમાં લખીને આપો કે તમે મને તેલ આપ્યું છે, મેં લીધું છે, અહીંથી પૈસા આપ્યા છે ને ભાઈ, તો મને લખીને આપો આમાં. તો શું ટેસ્ટિંગ આમ પ્રજા ઉપર કરવાનું છે ભાઈ? મગફળી તેલનું કૌભાંડ જે Charotar અવાજે રીતસર પકડી પાડ્યું છે. gujarat માં જે યુનિવર્સિટીનું નામ છે એ છે આણંદ કૃષિ યુનિવર્સિટી, અને કૃષિ યુનિવર્સિટીનું નામ gujarat ની અંદર મોખરે છે, કારણ કે તેની કામગીરીને લઈને મોખરે છે. પરંતુ કૃષિ યુનિવર્સિટીની અંદર કેટલાક તેમના મળતિયાઓ દ્વારા કે કોકના દ્વારા આજે એક એવું કૌભાંડ ચાલી રહ્યું છે. એ કૌભાંડ છે કે છેતરપિંડી છે તે એક હવે સવાલ રહ્યો. આજે Charotarno Avajની ટીમે આનો પર્દાફાશ કર્યો છે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે અહીંના જે સત્તાધીશો છે, વાઇસ ચાન્સેલર છે, ત્યાં તમામ લોકો સુધી આ વિડીયો પહોંચવો છે, જરૂરી છે. અને ખાસ કરીને મહત્વનું એ છે કે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જરૂરી છે, કારણ કે આજે કૃષિ યુનિવર્સિટીમાંથી આજે 1050 રૂપિયાનું આ અમે તેલ લીધું. અહીંયા આગળ મગફળીનું તેલ વેચાય છે અને 1050 રૂપિયાનું આ તેલ અમે અહીંથી લીધું અને તે બિલ કયા નામનું આપ્યું છે? જો 5 લીટરનું અમને સરસ મજાનું ગેલેન આપ્યું છે. અને હવે આની અંદર મેઇન મહત્વનું એ છે કે બિલ અમને શેનું આપ્યું છે? મગફળી મિશ્રણનું બિલ આપ્યું છે. આની અંદર તેલનો કઈ ઉલ્લેખ નથી. બીજી વસ્તુ કે જો તમારે તેલ વેચવું હોય તો FSSAI નું એપ્રુવલ તમારે જોઈએ, જોઈએ ને જોઈએ જ. FSSAI નું એપ્રુવલ વગરનું કોઈ પણ મેન્યુફેક્ચર ડેટ નથી, કોઈ પણ એક્સપાયરી ડેટ લખેલી નથી, તો પછી તેલનું આ કેવી રીતના વેચી શકે છે? અહીંયા આગળ જેને આ પાવતી ફાડી છે, કોણે પાવતી ફાડી ભાઈ? અમારો રિપોર્ટર પ્રતિનિધિ વિનીત અહીંયા આગળ આવ્યો હતો. વિનીત, કોણે પાવતી ફાડી?
હા, પાવતી ફાડી હતી.
જી ભાઈ, આપનું નામ શું છે સાહેબ?
જીતેન્દ્ર.
હે જીતેન્દ્રભાઈ, આ પાવતી કયા હિસાબથી તમે ફાડી?
જીતેન્દ્રભાઈ. હા, અમારે કેવું છે કે આ મગફળી જે વધે ને મગફળીની, એનું આ બિયારણ નીકળે ને, એ જે બિયારણ લાયક ના હોય એનું આ તેલ કાઢીએ અમે.
હા, એટલે બિયારણને લાયક ના હોય એનું તેલ તમે કાઢો છો. આની કોઈ એપ્રુવલ તમારી પાસે છે FSSAI નું?
હા, એ તો અમને ખબર નહીં.
હે, કોના ઈશારે કામ ચાલે છે?
ખબર નહીં. અમારા સાહેબને.
કોણ સાહેબ, શું નામ?
એસ ભનવડિયા સાહેબ, ભનવડિયા સાહેબ.
બારવડિયા સાહેબ. બારવડિયા સાહેબ, તમે જો આ વિડીયો જોતા હોય તો આ યુનિવર્સિટીનું નામ બદનામ ના કરતા, કારણ કે આટલી ગંભીર ભૂલ એ કૃષિ યુનિવર્સિટી ના કરી શકે. અને આ પ્રકારે તમે મેન્યુફેક્ચરની અંદર ડેટ નથી લખી, એક્સપાયરી ડેટ નથી લખી, FSSAI નું તમારું સર્ટિફિકેટ નથી, તો તમે કોના ઈશારે તેલ વેચી રહ્યા છો? આ કોના ઈશારે તેલ વેચી રહ્યા છો? બીજી વસ્તુ મહત્વની બાબત એ છે, તેલ વેચી રહ્યા છો તો આમાં ખાલી મગફળી મિશ્રણનું શા માટે બિલ બનાવવામાં આવે છે ભાઈ? ભાઈ, આ મગફળીની મિશ્રણનું બિલ શા માટે? ભાઈ, મને આમાં લખીને આપો કે તમે મને તેલ આપ્યું છે, મેં લીધું છે, અહીંથી પૈસા આપ્યા છે ને ભાઈ, તો મને લખીને આપો આમાં. ભાઈ, શું નામ તમારું?
સંજયભાઈ, મને લખીને આપો તમે તેલ આપ્યું છે એવું. ભાઈ કઈ ગયા? મેં તેલ લીધું છે ને, તમારું નામ શું? જીતેન્દ્રભાઈ, મને લખીને આપો આમાં કે મેં તેલ લીધું છે એવું. મને લખીને આપો આમાં કે મેં મગફળીનું તેલ લીધું છે. મને મિશ્રણનું નથી જોઈતું, મેં મિશ્રણ નથી લીધું, મેં તેલ લીધું છે અહીંથી મગફળીનું. આ તમે કૌભાંડ કરી રહ્યા છો, આ તમે કૌભાંડ કરી રહ્યા છો ભાઈ. બોલાવો તમારા સાહેબને. કોણ છે તમારા સાહેબ?
એક જ મિનિટ સાહેબ.
તમારા જોડે FSSAI નું સર્ટિફિકેટ છે સાહેબ? તમારા જોડે FSSAI નું સર્ટિફિકેટ છે?
ના, આ જે લાયસન્સ છે એ જ.
FSSAI નું સર્ટિફિકેટ છે? મેન્યુફેક્ચર ડેટ કઈ હતી? એક્સપાયરી ડેટ આની કઈ છે? સાહેબ જવાબ આપો, વડીલ જવાબ આપો.
હેલો.
અત્યારે સત્તાધીશોને હવે જવાબ આપવા માટેનો સમય નથી. કોણ છે? સ્પીકર ફોન કરો સાહેબને. હલો,
બોલો.
શું નામ છે સાહેબ તમારું?
કોણ તમે કોણ બોલો છો?
તમારું નામ શું છે સાહેબ? હું મનન હિંગુ વાત કરું છું Charotarno Avajમાંથી.
હા, અજયભાઈ.
અજયભાઈ, ઓકે અજયભાઈ, આ જે મને અત્યારે મેં અહીંથી તેલ લીધું મગફળીનું, 1050ની કિંમત લખી છે, તો તમે મેં તો તેલ લીધું છે, તો પછી મને મગફળી મિશ્રણનું કેમ બિલ આપવામાં આવ્યું?
હા, શું કામ લીધું તમે? તમે શું કામ? અરે, મગફળી બિલનું અમે કોમર્શિયલ નથી કાઢતા. અમારે તેલ કેટલું નીકળે છે એ ગ્રેડમાંથી બી ગ્રેડમાંથી એવું એક્સપેરિમેન્ટલ બેઝ ઉપર અમારે જોવાનું છે.
પણ ભાઈ મેં લીધું છે, એક મિનિટ ઉભા રહો, મારી તમે અલગ વાત ના કરશો.
હા હા
તમે કોમર્શિયલ કાઢો કે ના કાઢો એનાથી મને મતલબ નથી. મારે મતલબ એવું છે કે મેં અહીંથી તેલ લીધું તો મને મગફળી મિશ્રણનું કેમ બિલ આપવામાં આવ્યું?
હા, બરાબર. હા, બિલ મગફળી મિશ્રણનું એટલા માટે આપવામાં આવ્યું છે કે અમે ભાઈ FSSAI licence નથી અને પેલું અમે કાઢવાનું નથી થતું.
તો લાયસન્સ નથી સ્વીકાર કર્યો છે આ ભારવડિયા સાહેબે, જે ભાનવડિયા સાહેબ છે અજયભાઈ, તેમણે સ્વીકાર કર્યો છે લાયસન્સ નથી. એટલે એનો મતલબ લાયસન્સ વગરનું તેલ આપ વેચી રહ્યા છો?
અમારે ટેસ્ટિંગ માટે કાઢવાનું છે કે ભાઈ કેટલું તેલ.
તો ટેસ્ટિંગ માટે તમે પબ્લિકને પણ વેચી શકશો. આજે મારો રિપોર્ટર, મારો પ્રતિનિધિ અહીંયા આગળ આવીને તેલ લીધું, તમે ટેસ્ટિંગ માટે પબ્લિકને વેચી શકશો? ભાનવડિયા તમે સાહેબ, તમે ક્યાં છો અત્યારે? અહીંયા આગળ આવો, તમારી ઓફિસમાં જ છું.
તમે એક કલાક રાહ જુઓ, મારું કામ છે એટલે હું આવું છું હમણાં એક કલાકમાં.
ના ના, એક કલાક નહીં, તમે અત્યારે જ આવો
ભાઈ, રાહ જુઓ તમે ત્યાં.
ભાઈ, તમે અત્યારે આવો. એક તો લાયસન્સ વગરનું તમે તેલ વેચી રહ્યા છો ભાઈ.
હા ભાઈ, તમે રાહ જુઓ ને, હું આવું જ છું મારી ઓફિસ.
તમારી પાસે FSSAI નું સર્ટિફિકેટ છે? હલો, ફોન કટ કરી નાખ્યો છે. વિચાર કરો, પોતે સ્વીકાર કરે છે કે અમારી પાસે લાયસન્સ નથી, અમે ટેસ્ટિંગ માટે તેલ કાઢી રહ્યા છે. તો આ પ્રકારે કૃષિ યુનિવર્સિટી કે જેનું નામ પણ દેશમાં મોખરે છે, અને આ યુનિવર્સિટીની અંદર આ તેલનું કૌભાંડ ચાલી રહ્યું છે, શું વાઇસ ચાન્સેલરને ખબર નહીં હોય? ભાઈ મને અત્યારે આમાં લખીને આપો કે મેં આ મિશ્રણ નહીં પણ તેલ લીધું છે. લખીને આપો ભાઈ, મને લખીને આપો તમે તમારા અક્ષરથી.
સાહેબને આવવા દો ને.
સાહેબ આવશે, કલાક થશે, મારે કલાક સુધી રાહ નથી જોતા. મને લખીને આપો ને અંદર. અહીંયા આગળ મેં શું લીધું છે તમારા જોડથી? તમારા જોડથી શું લીધું મેં?
તેલ તેલ.
કેટલા લીટર લીધું મેં?
5 લીટર.
5 લીટર લીધું. સારું, મને અંદર લખીને આપો, મારે મગફળી મિશ્રણનું બિલ નથી જોઈતું. મને લખીને આપો અંદર, મને અંદર લખીને આપો. આ તેલ મેં લીધું છે ને, આ તેલનું ગેલન લઈને ગયા છે ને છોકરો, બરાબર છે? તો મને લખીને આપો કે મેં અંદર મગફળી મિશ્રણ નહીં પણ તેલ લીધું છે. લખીને આપો કે મગફળીનું તેલ છે, લખીને આપો ભાઈ. આ લખીને આપો મને.
એક મિનિટ ભાઈ.
મને એક મિનિટ મારે નથી રાહ જોવી ભાઈ. મેં તમે મારા પૈસા લીધા છે ને, અને પૈસા અમે ગૂગલ પે કર્યા છે, પૈસાનો પુરાવો પણ છે મારી પાસે. 1050 રૂપિયા અમે ગૂગલ પે કર્યા છે. આ છે કૃષિ યુનિવર્સિટી કે જેનું નામ દેશ વિદેશની અંદર મોખરે છે, અને એ જ યુનિવર્સિટીના કેટલાક મળતિયાઓ દ્વારા આ પ્રકારે કૌભાંડ થઈ રહ્યું છે. અને charotarno અવાજની ટીમે આજે પર્દાફાશ કર્યો છે. અમારો પ્રતિનિધિ વિનીત ધોબી અહીંયા આગળ આવી પહોંચ્યો. વિનીત ધોબી દ્વારા 1050 ગૂગલ પે મારફતે ચૂકવવામાં આવ્યા અને આ તેલ લેવામાં આવ્યું છે. આ પૈસા અમે ગૂગલ પે મારફતે એટલા માટે જ આર્યા છે કે અમારી પાસે પણ પુરાવો રહે, પણ કમનસીબ કે અમને બિલ મગફળી મિશ્રણનું આપવામાં આવ્યું છે. અહીંના જે કઈ મેઇન કોણ એચઓડી છે તમારા, કોણ છે અહીંયા આગળ?
હા હા, એચઓડી.
અજયભાઈ, શું નામ છે?
ડૉક્ટર અજય ભાનવાડા સાહેબ.
ડોક્ટર
અજય ભાનવાડા સાહેબ.
ભાનવડિયા. ડોક્ટર અજય ભાનવડિયા સાહેબ લોકોની સ્વાસ્થ્ય ઉપર કાંક ચેડા કરતા હોય તેમ લાગી રહ્યું છે, અને એટલા માટે આટલી કડક ભાષામાં વાત કરીએ છીએ, કેમ કે તેઓ પોતે પણ સ્વીકારે છે કે અમારી પાસે લાયસન્સ નથી, આ અમે ખાલી ટેસ્ટિંગ માટે કરીએ છીએ. તો શું ટેસ્ટિંગ આમ પ્રજા ઉપર કરવાનું છે ભાઈ? આમ પ્રજા પર ટેસ્ટિંગ કરવાનું છે ભાઈ? મને આમાં લખીને આપો પહેલા પહેલું કે આ તમે મગફળી મિશ્રણ કેટલી વારમાં આવે છે?
વાંધો નહીં, સાહેબ આવે જ છે. હું આવું જ છે એવું કીધું.
કોણે કીધું?
ભાનવાડા સાહેબે.
લાવો તમારા વાઇસ ચાન્સેલરનો નંબર આપો મને.
સાહેબનો નંબર નથી મારી પાસે.
સારું, 2 મિનિટ. આ જોઈ શકો છો આપ જે પ્રમાણે અત્યારે કૃષિ યુનિવર્સિટીનું કૌભાંડ charotarno અવાજે પકડી પાડ્યું છે, અને આ કૃષિ યુનિવર્સિટીની અંદર આ ચાલતો ગેરકાયદેસર વહીવટ આ કેવી રીતના યોગ્ય છે? આપ આ જોઈ શકો છો કે આ તેલ અમે લીધું હતું અને કૃષિ યુનિવર્સિટીની અંદર મગફળી તેલનું કૌભાંડ જે ચરોતર અવાજે રીતસર પકડી પાડ્યું છે. કોઈ પણ લાયસન્સ વગર, એફએસએસઆઈ ના એપ્રુવલ વગર આ બિલ અહીંયા આગળ ચાલી રહ્યું છે અને જે આ તેલ છે તે વિતરણ કરવામાં આવી રહ્યું છે. અહીંના જે પ્રાધ્યાપક છે, એટલે કે જે કહેવાય છે કે અહીંના એચઓડી છે ડોક્ટર ભાનવડિયા, અજય ભાનવડિયા સાહેબ, તે કહી રહ્યા છે કે ભાઈ આ તેલ અમે ટેસ્ટિંગ માટે, શું પ્રજા ઉપર ટેસ્ટિંગ કરવાનું છે ભાઈ?
આ પ્રજા ઉપર ટેસ્ટિંગ કરવા માટે તમે બનાવો છો. આ તેલ અહીંયા આગળ તમે આમ જનતાને વિતરણ કરી રહ્યા છો. આજે charotarnoavajની ટીમે પુરાવા સાથે આજે કૃષિ યુનિવર્સિટીની અંદર ચાલતા મગફળી તેલના કૌભાંડને પકડી પાડ્યું છે, જેના તમને live અમે પુરાવા આપ્યા છે. અહીંયા આગળ એક ભાઈ અમારી પાસે છે, તે તો અત્યારે જવાબ આપવા તૈયાર નથી. ભાઈ, આ તેલ કેટલા સમયથી વેચવામાં આવી રહ્યું છે?
બસ હવે ગયા ગયા મંથમાં જ કાઢેલું છે.
આ તેલ ગયા મંથમાં તમે ચાલ્યું?
હા.
સાચું બોલો છો ભાઈ?
હા.
સાહેબ, એટલી હદે હજુ આ માણસો જુઠ્ઠું બોલી રહ્યા છે, કારણ કે 3 મહિના પહેલાનું અમારી પાસે બિલ પણ છે અને આ જ બિલ મગફળી મિશ્રણના નામનું બિલ, જે તેલના નામનું પણ નથી આપતા. ભાઈ, મને તમે આ મારા બિલમાં લખીને આપો કે મેં તેલ લીધું હતું.
સાહેબ આવે જ છે ભાઈ.
સાહેબ પછી આવશે, પહેલા મને લખીને આપો. બિલ તમે બનાવ્યું હતું ને મારું, પૈસા તમે લીધા ને મારા, પૈસા મારા તમે લીધા ને?
હા.
મેં અહીંથી શું લીધું?
તેલ.
મેં અહીંથી શું લીધું?
તેલ.
તેલ લીધું ને?
હા.
બસ, મને લખીને આપો અંદર. ચલો લો, આમાં લખો, આમાં લખો ભાઈ, મેં તેલ લીધું છે, મગફળી મિશ્રણ મેં નથી લીધું.
સાહેબને આવવા દો ભાઈ.
લો, તમે લખીને આપો પેલા મને.
હા હા.
ભાઈ, મારું બિલ તમે બનાવ્યું, મારું બિલ તમે બનાવ્યું, બરાબર?
હા. ના જીતુભાઈ.
તો મને લખીને આપો, લખીને આપો, મને લખીને આપો ભાઈ, મને લખીને આપો ને તમે, મને લખીને આપો.
સાહેબને આવવા દો ભાઈ. અરે હા સાહેબ.
મેં 1050 પૂરા આપ્યા છે ને, 1050 પૂરા આપ્યા છે ને મેં, મને લખીને આપો કે મેં મિશ્રણ નહીં પણ તેલ લીધું છે.
હા.
લખો. ના, સાહેબની રાહ નહીં જોવી, મને લખીને આપો ને તમે, મને લખીને આપો.
સાહેબને આવવા દો. ના, સાહેબને આવવા દો ને ભાઈ.
ચલો, આપણે ત્યાં સુધી કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પણ લાઈવમાં લઈ લઈએ, કારણ કે આ કૃષિ યુનિવર્સિટી જેનું નામ દેશમાં મોખરે છે, આપણા anand જિલ્લાની કહેવાય છે કે anand જિલ્લાનું એક ગૌરવ કહેવાય કે આટલું સારું કામગીરી છે, પરંતુ તેના કેટલાક મળતિયાઓ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે, આ પ્રકારના કૌભાંડ કરવામાં આવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. તેમની સાથે લાયસન્સ નથી, તેમની સાથે કોઈ એપ્રુવલ નથી. ભાઈ, જો સૌથી પહેલાં પહેલું 1050 રૂપિયાનું આ તેલ લીધું. 1050 રૂપિયામાં તેલમાં કંઈ મેન્યુફેક્ચર ડેટ નથી લખેલી. બીજી વસ્તુ, એક્સપાયરી ડેટ નથી લખેલી અને રૂપિયા 1050નું અમને મગફળી મિશ્રણના નામનું બિલ આપવામાં આવ્યું છે. શેનું? મગફળી મિશ્રણના નામનું. અને તેના જે એચઓડી છે ડોક્ટર અજય ભાનવડિયા, તે કહી રહ્યા છે કે અમારી પાસે લાયસન્સ નથી એટલે અમે મગફળી મિશ્રણનું અમે બિલ બનાવ્યું છે અને આ તો અમારા ટેસ્ટિંગ માટે છે. તો શું ટેસ્ટિંગ માટે આમ જનતાને આપવાનું છે ભાઈ? ટેસ્ટિંગ તમે જનતા ઉપર કરશો? આટલી હદે આટલું ખરાબ કૃત્ય. તમે યુનિવર્સિટીનું નામ તો જુઓ, કૃષિ યુનિવર્સિટી, જેનું નામ દેશ વિદેશમાં મોખરે છે, જેના વિદ્યાર્થીઓ દેશ વિદેશમાંથી એક ભણવા માટે આવે છે, અને તો તેમ છતાં આટલું ખરાબ કૃત્ય કૃષિ યુનિવર્સિટી કરી શકે? હોય જ નહીં. વાઇસ ચાન્સેલરને કદાચ આ બાબતની જાણ ના હોય. આપણે વાઇસ ચાન્સેલર સાહેબનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ પ્રકારનું કૃત્ય એ ક્યારેય ના ચલાવી લેવાય. એટલા માટે જ આજે charotarnoavajની ટીમ દ્વારા આજે અહીંયા આગળ સવારથી જ આજે અહીંયા આગળ અમે ચેકિંગ કર્યું, અમે પર્સનલાઇઝ રીતે અમે ચેકિંગ કરતા હતા અને બપોરે અમારો જે પ્રતિનિધિ છે વિનીત ધોબી, તેના દ્વારા તેલ ખરીદવામાં આવ્યું છે. ભાઈ, કેટલી વાર છે? તમારા સાહેબને ફોન મારો, ફોન મારો. આ કૌભાંડને ક્યારેય સહન ન કરી લેવાય, કારણ કે અમને ચિંતા છે આણંદની જનતાની, અમને ચિંતા છે, કારણ કે જનતાનો અવાજ એ હર હંમેશ charotarnoavaj બનતું આવ્યું છે અને આ પ્રકારનું કૃત્ય એ આણંદની નામખ્યાત કૃષિ યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે, એ કેટલી વ્યાજબી પણ છે એ પણ આપણે જોઈશું. ભાઈ, આ અત્યાર સુધીની અંદર આવા કેટલા તેલના ગેલન વેચ્યા હશે? જવાબ આપો સાહેબ. તમારું નામ શું છે ભાઈ?
સંજય વસાવા,
અને તમે શું સંજયભાઈ, તમે અહીંયા આગળ શું કરો છો?
ખેતી મદદનીશમાં.
ખેતી મદદનીશમાં છો. આ તેલ તમારા હિસાબથી વેચવું વ્યાજબી છે? આ તેલ તમારા હિસાબથી વેચવું વ્યાજબી છે સાહેબ? ભાઈ, તમને પૂછું, આ તેલ વેચવું વ્યાજબી છે?
એક મિનિટ સાહેબ,
જવાબ તો આપો પેલા, પછી આપણે વાત કરો. હવે ડોક્ટર અજય ભાનવડિયા એ અવાજ હવે તો ફોન નહીં ઉઠાવે, મને ખબર જ છે, કારણ કે તેઓએ પોતે સ્વીકારી લીધું કે અમારી પાસે લાયસન્સ નથી, અમારી પાસે લાયસન્સ નથી, તેઓએ પોતે પણ સ્વીકારી લીધું છે. આપણે વાઇસ ચાન્સેલર સાહેબને પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જો વાઇસ ચાન્સેલર સાહેબ આપણી સાથે અવાજ સાંભળે તો કંઈક સારું છે, કારણ કે ફોન ઉઠાવે તો પણ સારું છે. ભાઈ, આ તેલ વેચવું વ્યાજબી છે તમારા હિસાબથી? તમે તો ખેતી મદદનીશ છો, તો આપ શું કહો છો? ભાઈ, જવાબ તો આપો. આ જનતા live જોઈ રહી છે અત્યારે. સાહેબ, આ જનતા live જોઈ રહી છે.
એક મિનિટ પર,
સાહેબ, આ જનતા live જોઈ રહી છે અત્યારે.
એક મિનિટ ભાઈ. સાહેબ, આ.
એમને કહો અહીંયા આગળ આવે. તમારા સાહેબને કહો અહીંયા આગળ બોલાવે છે એવું કહો. હા, શું નામ તમારું? અહીંયા આવો ભાઈ, અહીંયા આવો. શું નામ તમારું? હે વિજયભાઈ, તમે કોણ છો?
વિજયભાઈ. હું પટાળો છું.
ફટાફટ. ઓકે વિજયભાઈ, તમારા સાહેબને એવું કહો કે મનનભાઈ ત્યાં ઊભા છે, કારણ કે મેં તેલની ખરીદી અહીંયાથી કરી છે. હો, એમને અહીંયા આગળ બોલાવો લાઈવમાં. હો, અને એમને કહેજો કે અમને ત્યાં આગળ બોલાવે છે, મારા ઓફિસમાં આવવાની મારે જરૂર નથી, એમને અહીંયા આગળ બોલાવો. મહત્વની વાત એ છે કે અહીંયા આગળ જે મને બિલ આપવામાં આવ્યું છે, મગફળી મિશ્રણનું બિલ આપવામાં આવ્યું છે, અને વાત છે કે આ લોકો તેલ વેચી રહ્યા છે. ભાઈ, તમે ક્યાં જાઓ છો? હા, અહીંયા ઊભા રહેજો. હું બતાવીશ તમને કે આ દ્રશ્ય છે અનુભવ સીડ વિભાગીય સંશોધન કેન્દ્ર આણંદ કૃષિ યુનિવર્સિટીના, અને આ કૃષિ યુનિવર્સિટીની અંદર charotarnoavajની ટીમ આજે પહોંચી છે, ચેકિંગ માટે પહોંચી હતી અને આજે સવારથી જ અહીંયા આગળ charotarnoavajની ટીમ અહીંયા આગળ સતત ચેકિંગ કરી રહી હતી અને ત્યારબાદ આજે આ તેલ કૌભાંડ, મગફળી તેલનું જે કૌભાંડ છે તે પકડી પાડવામાં આવ્યું છે. દ્રશ્યની અંદર જુઓ છો આપ કે આ જે મગફળી છે એ મગફળીમાંથી જે તેલ કાઢવાની જે પ્રોસેસિંગ છે, એટલે કોઈ પ્રકારે FSSAIનું સર્ટિફિકેટ પણ અહીંયા આગળ છે નહીં. તો કઈ રીતના આ લોકો મગફળીનું તેલ એક હવે મહત્વનો સવાલ છે, તમે શા માટે તેલનું બિલ નથી આપતા? આ કૃષિ યુનિવર્સિટી જેનું નામ દેશ વિદેશની અંદર મોખરે છે અને તેનું જ આ કૌભાંડ ચરોતરનો અવાજની ટીમે પકડી પાડ્યું છે. આ કેટલી હદે વ્યાજબી છે ભાઈ? આ કઈ રીતે વ્યાજબી છે? તમે પ્રજાના સ્વાસ્થ્ય ઉપર ચેડા કરો છો ભાઈ, તમે પ્રજાના સ્વાસ્થ્ય ઉપર ચેડા કરો છો. તમને થોડીક તો શરમ આવી જોઈએ. પોતાના લાભ ખાતર આ તેલ વેચી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે એ લોકો પાસે ખાલી મંજૂરી તો મગફળી મિશ્રણ વેચવાની જ છે. એટલા માટે જ મને લખીને નથી આપતા કે મેં તેલ લીધું છે. મને લખીને આપો કે મેં તેલ તમારે ત્યાંથી લીધું છે. કાલ ઉઠીને આ તેલ હું ખાઈશ અને હું બીમાર પડ્યો કે મારા ઘરમાં કોઈને કશું થયું તો તેની જવાબદારી કોણ? તમે જવાબદારી કોણ લેશે? આજે ચરોતરનો અવાજની ટીમ એટલા માટે જ આણંદની કૃષિ યુનિવર્સિટી ખાતે પહોંચી છે અને અત્યારે કરે છે. હવે તેમના ભાનવડા સાહેબ છે તે ઓફિસમાં બેઠા બેઠા એમ કહે છે કે બોલાવો એ ભાઈને અહીંયા. અરે ભાઈ, ભૂલ તમે કરી છે, તમે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરો છો, ચીટિંગ તમે કરો છો, કૌભાંડ તમે કરો છો, તો જવાબ આપવા પણ તમારે જ આપવું પડશે. જવાબ આપવા પણ તમારે જ આપવું પડશે અને જવાબ આપવો જ પડશે. શું આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને અમે ફોન કરવાનો, સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હજી સુધી તે અમારો સંપર્ક નથી કર્યો, એટલે અમારો ફોન નથી રિસીવ કરતા. પરંતુ અહીંના આગળ જે કંઈ કોઈ છે એને પણ અમે પૂછવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું સાહેબ? અજયભાઈ. આપણી સાથે અજયભાઈ આવી ગયા છે. કૃષિ યુનિવર્સિટીની અંદર સારું એવું તેમનું કામગીરી પણ છે. આપણે અજયભાઈ સાથે વાત કરીશું.
તો સારી કામગીરી બતાવો ને.
જી અજયભાઈ, શું નામ છે આપનું? આખું નામ?
અજયભાઈ ભાણોડિયા.
શું આપનો હોદ્દો છે? અત્યારે શું કરી રહ્યા છો કૃષિ યુનિવર્સિટીમાં?
હા, અહીંયા research scientist, nodal officer seed.
Research scientist. જી અજયભાઈ, વાત એવી છે કે તેલ આજે સવારમાં હમણાં જ થોડીક ક્ષણો પહેલા મારા પ્રતિનિધિએ તમારે ત્યાંથી 5 લીટરનું તેલ લીધું. સાચી વાત
હા, છે ને, 5 લીટર વેચે.
છે? ઓકે. મને બિલ મગફળી મિશ્રણના નામનું શા માટે આપવામાં આવ્યું?
એટલા માટે કે ભાઈ હું બેઠો છું, બેઠો છું.
તમે ઊભા થઈ જાઓ પહેલા, આપણે ઊભા થઈને વાત કરો. હા હા, બોલો, ચલો. હા, મગફળી મિશ્રણના નામનું બિલ શા માટે મને આપવામાં આવ્યું?
હા, એટલા માટે આપ્યું કે મેં તમને કીધું એમ કે અમે મગફળીનું એકચ્યુઅલી 50%ની આજુબાજુ તેલ હોય છે, એટલે એ તેલ કોમર્શિયલ બેઝિસ ઉપર એ ગ્રેડ બી ગ્રેડમાં કેટલું મળે છે એ ટેસ્ટ કરવા માટે માત્ર તેલ કાઢીએ છીએ.
એટલે ટેસ્ટિંગ શું આ પ્રજા પર કરાય?
કેમ?
આ પ્રજા ઉપર ટેસ્ટિંગ કરાય ભાઈ?
એટલે કઈ કેટલા ટકા
આ તેલ મને અહીંયા આગળ લખીને આપો કે અમે મગફળી મિશ્રણ નહીં પણ મેં તેલ લીધું, લખીને આપો.
કેમાં?
આમાં બિલમાં લખીને આપો ભાઈ.
હા, તો એ
કાલ ઉઠીને આ તેલ ખાવાથી મને કશું થયું તો એનો જવાબદાર કોણ? તમે લેશો?
હા, કઈ જો ખરેખર થશે તો એની જવાબદારી લઈશ.
એમ નહીં થશે શું? તો લખીને આપો. ચલો, મને કઈ આગળ કશું ખાવાથી કોઈ તકલીફ પડશે તો તેની જવાબદારી હું સંપૂર્ણપણે હું સ્વીકારું છું. તમારી સહી કરો, બિલ ઉપર કરો સાહેબ. ભાઈ,
હા, આ આટલી મગફળીમાંથી કાઢેલું તેલ છે અમારે.
આ મગફળી મિશ્રણનું નથી જોઈતું મારે. મારે મેં તેલ લીધું છે, મને તેલનું બિલ આપો.
તમારા જોડે FSSAI નું સર્ટિફિકેટ છે? FSSAI ના સર્ટિફિકેટ વગર તમે તેલ વેચી કેવી રીતના શકો?
અરે, ટેસ્ટિંગ મગફળીની ક્વોન્ટિટીમાંથી કેટલું તેલ નીકળે છે એના ટેસ્ટિંગ માટે કરેલું છે.
સાહેબ, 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 મારી પાસે 2 મહિના પહેલાનું પણ સેમ ટુ સેમ આ બિલ છે કે 2 મહિના પહેલા પણ તેલ અહીંયા આગળ મળે છે.
જ્યારે હા, એટલે અમારે જો મગફળી બે સિઝનમાં કરવામાં આવે, ઉનાળુ અને ચોમાસું, બંને સિઝનમાં. એટલે આગલી સિઝનમાં પણ તમે કીધું એમ આવી રીતે થોડું તેલ કાઢ્યું.
પણ તમને મગફળી તેલ વેચવાની પરમિશન આપી કોણે એમ કહું છું? FSSAI વગર તમે તેલ વેચી શકો?
હા, FSSAI વગર નથી, એટલે મોટા લાર્જ સ્કેલ ઉપર અમારું પ્રોડક્શન નથી. અને
પણ એમ નહીં તો તમે તેલ વેચ્યું કેવી રીતના? આ તો મેં 1050 આપીને તેલ લીધું છે. ભાઈ જોજો જનતા હોય, એમના જવાબ સાંભળજો. આ મેં 1050 આપીને તેલ લીધું છે.
તમને કીધું એમ બહુ જ લાર્જ સ્કેલ ઉપર અમારું કોઈ પ્રોડક્શન છે.
પણ તમે આ વેચી કેવી રીતના શકો સાહેબ? હું એવું પૂછું છું, FSSAI નું સર્ટિફિકેટ તમારી પાસે નથી, મેન્યુફેક્ચર ડેટ નથી લખેલી, એક્સપાયરી ડેટ નથી લખેલી, તો તમે આ તેલ વેચી કેવી રીતના શકો?
તમારો શું ઇન્ટેન્સ છે એ કોને?
મારો ઇન્ટેન્સ એટલું જ છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે.
હા, પણ એ સિવાય બીજું કઈ અમારી કઈ સારી એક્ટિવિટીના રોલ વિશે કઈ વાત?
કેમ સારી? એ ભાઈ સારી એક્ટિવિટી.
અમારા બિયારણ માટે છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જે મુદ્દો છે તેની વાત કરજો સાહેબ, જે મુદ્દો છે તેની વાત કરજો.
હા, એટલે હા, તો તમને કીધું કે આ ટેસ્ટિંગ માટેનું તેલ.
પણ ટેસ્ટિંગ માટે જનતા ઉપર ટેસ્ટ કરશો સાહેબ?
ભાઈ, એ જનતા એની ક્વોલિટીના કોઈ ટેસ્ટિંગ નથી, પણ કેટલું તેલ નીકળે છે અમાઉન્ટનું.
પણ એમ નહીં તો સારું સારું, તો તમને મને મિશ્રણ શા માટે લખીને આપો?
અરે, મગફળી એટલે જે અમારે કેટલી બધી વેરાયટી છે.
તો મને આમાં લખીને આપો કે મેં મગફળીનું તેલ લીધું છે, કશું પણ થશે તો તેની જવાબદાર વ્યક્તિ તમે રહેશો.
હા, મગફળીનું પણ જવાબદારી તો જો કોઈ ક્યાંય તમારી પાસે એવું કોઈ નોટિસ કરેલું છે કે ભાઈ આ મગફળીનું તેલ ખાધું ને કોઈને કંઈ તકલીફ થઈ ગઈ એવું?
સાહેબ, એ પ્રશ્ન તમારો નથી, એ પ્રશ્ન મને લખીને આપો ને.
હા, પેલા હા કે
પણ મને આમાં લખીને આપો. મેં એક મિનિટ, આ શું છે?
નહીં.
આ શું છે?
હા હા, આ કેન છે, કેન.
આ શું છે? કહો મને, શું છે પણ? હે, એની અંદર શું છે?
હા, તેલ.
કયું?
અરે, તમને કીધું આખી.
પણ કયું તેલ લે છે? એક મિનિટ ઉભા રહો, મારો પ્રશ્ન ગોળ ગોળ ના ફેરવશો સાહેબ.
અરે, તમને ગોળ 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 ક્લિયર.
તેલ કયું છે? એક મિનિટ સાહેબ, શાંતિથી વાત કરો સાહેબ, શાંતિથી વાત કરો.
હા, મગફળીનું.
હા, આ તેલ કયું છે? મગફળીનું. સારું, આ બિલ મને મગફળીના તેલનું જોઈશે, લખીને આપો.
હમ. હા, એટલે હા,
મને લખીને આપો કે મેં મગફળીનું તેલ લીધું છે.
એ પર્પઝથી નથી કરતા, કીધું રિસર્ચ.
મને લખીને આપો, મેં મગફળીનું તેલ લીધું છે એવું લખીને આપો. લખીને આપો સાહેબ, લો લખી આપો, ચલો લખી આપો, લખી આપો.
ભાઈ, આમાં આને લખી દો કે આ મગફળી મિશ્રણ છે એનું તેલ.
મગફળી મિશ્રણ નહીં ભાઈ, મગફળીનું તેલ છે એ બોલ્યા છે ને, આ મગફળીનું તેલ એમણે લીધેલું છે, લખીને આપો.
હા ભાઈ, એ મગફળી મિશ્રણ શબ્દ એટલા માટે છે કે કોઈ સ્પેસિફિક વેરાયટી.
હા, એમણે લખેલું છે મગફળી મિશ્રણ છે ને એનું તેલ છે.
હા, મિશ્રણ એટલા માટે છે કે કોઈ મગફળીની કોઈ સ્પેસિફિક વેરાયટી.
હા, મને લખીને આપો, ચલો મને લખીને આપો. જો એ બતાવજો, લખે છે હો, જોજો.
હા, એનું તેલ.
હા, લખે છે, જોજો. હા ભાઈ, યુનિવર્સિટી.
હા, બસ હું પહોંચું છું. લખીને આપો મને કે ભાઈ, મેં આ મગફળીનું તેલ છે એવું લખીને આપો, લખીને આપો, મગફળીનું તેલ છે એવું લખજો.
હા,
ખૂબ ખૂબ જોલો આ charotar અવાજે આજે કર્યો પર્દાફાશ. FSSAI ના સર્ટિફિકેટ વગર તેલ વેચે છે મગફળીનું. વિચારજો, આ કૃષિ યુનિવર્સિટી જેનું નામ દેશ વિદેશની અંદર મોખરે છે, હજારો વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીની અંદર શિક્ષણ મેળવવા આવે છે, પરંતુ વાત એવી છે કે આ તેલ અમને વેચ્યું કેવી રીતના? ભાઈ, હવે આ FSSAI ના વગર તમે અમને તેલ કેવી રીતના વેચ્યું?
હા, ભલે, વાંધો નહીં, કહી દઉં
સાહેબ, આ FSSAI ના સર્ટિફિકેટ વગર અમને તેલ કેવી રીતના વેચ્યું?
તમને. આ ડિટેલમાં પાછી વાત કરી દીધી કે જે મગફળી,
મને જવાબ હવે આપો સાહેબ, આ FSSAI ના સર્ટિફિકેટ વગર તેલ વેચવાની તમને પરમિશન કોણે આપી? મને એક જવાબ આપો પહેલાં પહેલો.
હા, એનું રીઝન કીધું ને તમને કે મગફળીની અલગ અલગ વેરાયટીમાં જે તેલ હોય એનું બી ગ્રેડમાં કે જે બધા વેરાયટીનું મિશ્રણ હોય.
એની પરમિશન છે વેચવાની તમારે?
તમને કહું છું એમ કે શેના માટે વેચ્યું એ તમને કીધું ને. અને આપણે બીજું ત્રણ ત્રણ વખત કીધું.
પણ એમને તમને વેચવાની પરમિશન કોણે આપી સાહેબ? FSSAI ના સર્ટિફિકેટ વગર તમે તેલ વેચી શકો ખરા?
હા, એક મિનિટ, હું તમને, હાજી હાજી, બોલો. Okay okay okay.
તમે FSSAI ના સર્ટિફિકેટ વગર તેલ વેચી શકો ખરા?
તમારે જો તમારે મીડિયામાં કોઈ ક્લિપ ઉતારવી હોય ને, તમારી યુનિવર્સિટીના ઓફિસર્સની પરમિશન લઈ અને તમારે અહીંયા આવવાનું.
ના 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 ના, એવું નથી.
હા હા હા.
હું ગ્રાહક છું, હું ગ્રાહક છું ભાઈ. મીડિયાની ક્લિપ વાત ના કરશો. કેમ મને પરમિશન લેવાની? હે, ત્યાં તેલ લેવા આવતા મારે કોઈની પરમિશન લેવાની હતી ભાઈ?
કેમ?
તો મીડિયાની ક્લિપમાં તમે મને કેવી રીતના કહેશો કે પરમિશન લેવાની છે ભાઈ?
હા, એટલે તમને આખું ડિટેલમાં સમજાવ્યું જ છે ને.
મને ડિટેલમાં સમજાવવાની જરૂર નથી.
હા, સમજાવ્યું જ છે કે ભાઈ આ તેલ ટેસ્ટિંગ, આ ટેસ્ટિંગ માટે,
મને હવે જવાબ એ જોઈએ છે, મને જવાબ એ જોઈએ છે કે FSSAI ના સર્ટિફિકેટ વગર તમે મને આ તેલ વેચ્યું કેવી રીતે?
કારણ કે ટેસ્ટિંગ માટેનું છે.
તો ટેસ્ટિંગ શું પ્રજા ઉપર કરવાના છે ભાઈ?
કોઈના ઉપર ક્યાં કરવાનું છે?
પણ તમે વેચી જ ના શકો ને.
પણ ક્યાં કરવાનું?
તમને શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નથી ખબર કોઈના?
પણ તમને, હા, ટેસ્ટિંગ કેટલું
સારું, એક મિનિટ. એટલે તમે એવું કહેવા માંગો છો કે FSSAI ની પરમિશનની જરૂર નથી?
મગફળીમાં કેટલું તેલ નીકળે છે, ખાસ કરીને બી ગ્રેડ જોવા માટે નાની ઘટના, નાની ઘટના
હા, પણ એમ નહીં, એટલે એનો મતલબ એવો છે ભાઈ, એક મિનિટ, એક મિનિટ. એનો મતલબ એવો છે, એનો મતલબ એવો કહી શકાય કે FSSAI ના સર્ટિફિકેટની હવે જરૂર નથી.
ના, એવું જો લાર્જ સ્કેલમાં પ્રોડક્શન કરવું હોય તો.
લાર્જ સ્કેલની વાત નથી. તમારે તેલ વેચ્યું ને, આ તેલ છે, આ તેલ છે ને, તો તેલ તમે 100 ગ્રામ વેચો કે 1 લીટર વેચો કે 10 લીટર વેચો, પણ એ વેચવા માટે FSSAI ની જરૂર તો પડે ને, સર્ટિફિકેટની જરૂર પડે.
છે ને તેલ.
હા, એ મને ખબર નથી, કારણ કે મારો એ કંઈ.
જરૂર પડી? ખબર નથી તો સાહેબ વેચાય તે?
હા, તો શું કામ લેવા માટે આવો?
પણ એમ નહીં, શું કામ? અમે તો પર્દાફાશ કરવા આવ્યા છે અને પર્દાફાશ અમે કર્યો છે, કારણ કે અમને જનતાની સ્વાસ્થ્યની ચિંતા છે.
થઈ ગયો હવે.
થઈ ગયું નહીં, તમે સ્વીકાર કરો કે આજ પછી આ પ્રકારની ભૂલ જનતા પર આ રીતના નહીં કરો. અને હવે વેચવાના છો તો FSSAI ની
હા, અમે હવે નહીં વેચવામાં આવે અહીંથી તેલ. ચાલો, અમારે હવેથી અહીંથી વેચાણ નહીં કરવામાં આવે, બરાબર.
નહીં આવે.
હા,
અને હવે કદાચ વેચશો તો FSSAI ની અને બધી કોની કોની પરમિશન લેશો?
પરમિશન લઈને પછી વેચાણ કરવાનું. હા, એ તો મારે ચેક કરવું પડે ને કેટલી પરમિશન આવે એ પછી નહીં વેચીએ.
હા, બરોબર. હવે આજ પછી તેલ આવી રીતના નહીં વેચો? નહીં વેચો.
હમ.
બહુ સરસ. આજના તમારા મિત્રો તમારા સાથ સહકારથી પણ આ વિડીયો વધુમાં વધુ શેર કરજો કે આ વાઇસ ચાન્સેલર સાહેબ સુધી પહોંચવો જોઈએ અને gujarat સરકાર સુધી પણ પહોંચવો જોઈએ અને આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. એમાં કોઈ સવાલને સંજોગ ના રહેવો જોઈએ. કૃષિ યુનિવર્સિટીમાં આવીને Charotar અવાજે આજે પર્દાફાશ કર્યો છે. આજે સવારથી જ Charotarno અવાજની ટીમ અહીંયા આગળ સતત ઇન્સ્પેક્શન કરી રહી હતી અને સતત તેઓ અહીંયા આગળ ચેકિંગ કરી રહ્યા હતા અને છેવટે કૃષિ યુનિવર્સિટીમાં ચાલતું મગફળી તેલનું કૌભાંડ Charotarno અવાજની ટીમે એ ઝડપી પાડ્યું છે. હું વાઇસ ચાન્સેલર સાહેબશ્રીનો ફરી એક વખત સંપર્ક કરવા માંગીશ, કારણ કે મારા 3 ફોન વાઇસ ચાન્સેલર સાહેબે નથી ઉપાડ્યા. ફરી એક વખત આપણે એમનો સંપર્ક કરીશું અને આગામી સમયમાં આવતીકાલના એપિસોડમાં ફરી જોઈશું કે હવે કયા પ્રકારની કાર્યવાહી હવે આ ડોક્ટર અજય ઉપર કરવામાં આવે છે. કારણ કે એક તરફ જો એવું કહી રહ્યા છે કે અમે ભાઈ આ તેલ વેચ્યા છે ટેસ્ટિંગ માટે, અલા ટેસ્ટિંગ ભાઈ જનતા ઉપર ના હોય, અમને જનતાના સ્વાસ્થ્યની ચિંતા છે. અને જો તમારે ટેસ્ટિંગ કરવું હોય તો તમે મેન્યુફેક્ચર ડેટ લખો, એક્સપાયરી ડેટ લખો, પણ શા માટે નથી લખી? બીજું કે આ તેલનું બિલ અમારી પાસે આવી ગયું છે, આ તેલનું બિલ અમારી પાસે આવી ગયું છે ભાઈ, બરાબર, કે અમે તેલ લીધું છે, મગફળી મિશ્રણ નહીં. કારણ કે આટલું ખોટું તો ક્યારેય Charotarno avaj નહીં ચલાવી લે. અને કદાચ એમને પોતાની ભૂલ પણ સ્વીકારી છે, એટલે હવેથી તો તમને અહીંયા આગળ નહીં મળે. પરંતુ હજી પણ કેટલાક છે મુદ્દા કે જેની ઉપર કયા પ્રકારની કાર્યવાહી હવે થાય છે એ ખાસ જોવું રહ્યું. આપણે વાઇસ ચાન્સેલર સાહેબનો ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, જો ફોન ઉપાડે તો ખૂબ સારી બાબત છે. આટલી હદે ખોટું Charotarno avaj ક્યારેય નહીં ચલાવી લે, કારણ કે અમને પણ જનતાના સ્વાસ્થ્યની ચિંતા છે. અમે પણ આ બાબતને લઈને હવે ગ્રાહક સુરક્ષાની અંદર અને તમામ જગ્યા ઉપર અમે ફરિયાદ કરવાના છે, કારણ કે FSSAI ના સર્ટિફિકેટ વગર તમે તેલનું વેચાણ ના કરી શકો. ફરી વખત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી અમારો ફોન નથી રિસીવ કર્યો, એ live ના માધ્યમથી આપને બતાવી રહ્યો છું. પરંતુ આજે ડોક્ટર અજય છે, હું એમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે તેઓએ આજે ભૂલ પોતાની સ્વીકારી છે અને આગળ આ પ્રકારની ભૂલ નહીં કરે અને હવેથી ફરીથી આ કૌભાંડી તેલ, મગફળીનું કૌભાંડી તેલ તેઓ નહીં વેચે તેની પણ તેઓએ ખાતરી આપી છે. અને હું હજી પણ મારા લાઈવના માધ્યમથી કહું છું કે જો તમે પણ આવી રીતના તેલ લેતા હોવ તો ના લેતા. FSSAI ના એપ્રુવલ વગર કોઈ પણ મેન્યુફેક્ચરનું ડેટ નથી લખેલી, કોઈ પણ મેન્યુફેક્ચરની તારીખ નથી લખેલી અને એક્સપાયરી તારીખ નથી લખેલી. એટલે તમે પણ આ રીતના તેલ જો લેતા હોવ તો તમે પણ વિચાર કરજો. અને જો તમે બિલ લેવા જાઓ તો તમે તેલ લો છો તો તેલનું જ બિલ લેજો, નહીં કે પછી અન્ય કોઈ વસ્તુનું. મને મગફળીનું મિશ્રણનું બિલ આપવામાં આવ્યું હતું, પરંતુ મેં રજૂઆત કરી અને મેં મગફળી તેલનું બિલ લીધું છે. તો આ તેલનું બિલ મને આપ્યું કેવી રીતના? હવે તો સવાલ એ ઊભો થવાનો છે. FSSAI ની મંજૂરી વગર તમે તેલ કેવી રીતના વેચી શકો છો એ પણ સવાલ ઊભો થવાનો છે. બસ અમારી સાથે જોડાવા બદલ આપ સર્વે દર્શક મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું મના નિંગુ, charotarnoavaj.